મિત્રો, હું તમને એમ નથી કહેતો કે તમે મકાઈની જ ખેતી કરો, પણ મકાઈની ખેતી શિયાળામાં તમે કરો ને તો તમને ઉત્પાદન સારું મળશે. બીજું હું કહેવા માગતો નહીં, જો તમે નારગઢની અંદર આવશો ને તો તમને આ ઝૂમ કરીને બતાવું, બધે મકાઈ વાયેલી છે અત્યારે. ને બધે મકાઈ પાસે એક નંબર છે ભાઈ. તમને મકાઈનો વિડીયો તો મેં મારા બીજો વિડીયો એક શૂટિંગ કરેલો, એ બધો ભેગો જ હું મૂકીશ. તો આ મેં ખુદ મેં મકાઈ વાયેલી છે, તો મકાઈ આ રીતની છે ભાઈ. તો તમારે ઘઉં વાવો કે મકાઈ વાવો, પણ મકાઈ તમને વાવશો તો તમારે ખોણ માટે, તમારે મકાઈ ખાવા માટે કોમે આવશે ભાઈ. એટલા માટે હું તમને કહું છું કે મકાઈ વાવવી જરૂરી છે ભાઈ. બાકી ઘઉં તો તમે વાવો, ઘઉં તો આપણે ખાવા તો જુએ છે, તો ઘઉં પણ વાવવા પડે. તો ઘઉં મેં આ મારા ઘઉં છે હાલની પોઝિશનમાં આ રીતના ઘઉં છે, ફુવારાવાળા ઘઉં છે. બીજા ખેતરોમાં પાવાવાળા છે, હાથથી દોમો કરવો પડે છે. તો તમે જોઈ શકો છો આ ફુવારો રહ્યો આ રીતની. આ ખેતરમાં પણ મકાઈ વાયેલી હતી, પણ મકાઈ હારીના કારણથી મકાઈ ભાગી નવી પડી. એટલે આ મકાઈ આ એક બે ડોકા અમુક અમુક ઊભા ઊભા રહેવા દીધા છે. બાકી એ પોઝિશનમાં તો સારા છે, પણ ઊભા રહેવા દીધા, મકાઈ કોમે આવે છે. બાકી તમે જોઈ શકો ઘઉં તો આ રીતના પોઝિશનમાં છે. આમાં ખાતર બે કટ્ટો ખાતર ઠોકી દીધેલું છે, એટલે આ ઘઉં આ રીતના છે. આટલાથી મોડીને પેલા સુધી આમાં લગભગ 5 મણ ઘઉં પડેલા છે, પહેરેલા ઘઉં છે, પૂંખેલા નહીં પહેરેલા છે ભાઈ. તો જોઈ શકો તો આ અમે ઓઢણીઓ આડી પોથી છે, તો એનું કારણ એ છે કે આ ભૂંડ હારો ના એ કે ભૂંડ રાતે આવે એટલે મકાઈ બધી ભાગી ન છે. ને આ બધે અત્યારે તમે જુઓ છો, આ તો મારું ખેતર નહીં, પણ હું તમને તોય બતાવું. જુઓ, આ મકાઈ પણ અલગ છે, આ મકાઈ પણ અલગ છે, આનો કલર અલગ અલગ છે ભાઈ. તમારે જોવો જ જુઓ, પેલાને ધોળો ફૂલ છે તો અને થોડો લાલ ફૂલ છે, મારે થોડો લાલ ફૂલ છે. પેલી મકાઈ જાડી જાડી પડી જઈ વાવવામાં, એટલે એ મકાઈ સારી નહીં, એટલે હું તમને એ મકાઈ તો નહીં બતાવું. પણ તે બધે જુઓ, બધે ભાઈ નારગઢની અંદર આ મુસ્લિમ છે એટલે બધા મકાઈ જ વાવે છે. મારું કહેવાથી મોનો તો તમે પણ મકાઈ વાવી શકો છો ભાઈ. દર વખત તો આપણે મગફળી, ઘઉં એવું બધું વાવતા હેડીએ, બટાકો, પણ એક વખત તમે મકાઈ વાવો તો તમને પોઝિશન સારું મળશે. જુઓ, આ છે મારા શેઠ છે, એના ભાઈની મકાઈ છે, તો એની મકાઈ હું તમને બતાવું. જુઓ, હજી આટલી આટલી મોટી થઈ ગઈ છે, તો હજી કોઈ મકાઈ ડોડો કોઈ આવ્યો નથી, સીપોટો હજી કોઈ ફૂટી નથી. તો હું તમને પાછળ જઈને હું તમને બતાવું, આ રીતની મકાઈ છે. જુઓ ભાઈ, આ ખાલી એક મકાઈ અહીંયા ફૂટી છે, આટલી મકાઈ વધી ગઈ છે, તો મકાઈ હજી થોડું નાનો નાનો બેઠો હોય. તો તમે જોઈ શકો, તમારે ઢોરોને સાર ખવડાવવી હોય તો તમે ખવડાવી શકશો ને તમને ઉત્પાદન સારું મળશે. શિયાળાની મકાઈ વાવશો તો. ઉનાળાની મકાઈ વાવશો તો તમારે મકાઈમાં કોઈ પોઝિશન સારું નહીં મળે. હું એ ખેતી જ કરતો આવ્યો એટલે હું તમને બતાવું. મારી ઉંમર 22 વર્ષ છે, કોઈ વધારે નહીં. એટલે મેં ખેતી કરેલી એટલે મને થોડી માહિતી, એટલે હું તમને થોડી જણાવી દઉં. બાકીનું તમે જોઈ શકો છો, બધે અત્યારે આ રીતની નારગઢની અંદર મુસ્લિમ છે એને મકાઈ વાયેલી છે. તો હું તમને પણ કહું છું, મકાઈ વાવવી જરૂરી છે ભાઈ. તો વિડીયો તમને ગમતો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ પણ કરજો. Thank you ભાઈ.